તો રાજકોટ ગેમઝોન અગ્નિકાંડનો કેસ, ગેમઝોનના અઠવાડિયા પહેલાનો વીડિયો પણ સામે આવ્યો છે. આગ લાગ્યાના અઠવાડિયા પહેલાનો આ વીડિયો, વિડીયોમાં કામદારો ગેમઝોનની કામગીરી કરી રહ્યા છે. ટાયર અને પેટ્રોલ સહિતની સામગ્રીઓ વચ્ચે કામગીરી કરી રહ્યા છે. એટલે કે આજે આગ લાગી એના એક અઠવાડિયા પહેલાનો આ વીડિયો છે, જેમાં ગેમઝોનમાં કારીગરો કામગીરી કરી જ રહ્યા હતા અને પેટ્રોલ અને સાથે સાથે અન્ય જે ટાયરની સામગ્રી છે તે ત્યાં જ પડી હતી અને કામગીરી ચાલી રહી હતી. એટલે કે એક તરફ ત્યાં રિપેરિંગની કામગીરી, અલગ અલગ કામગીરી ચાલી રહી હતી અને બીજી તરફ આ મોતનો સામાન તો પડેલો જોવા મળી જ રહ્યો છે. એટલે કે આ વીડિયો જ્યારે સામે આવ્યો છે ત્યારે જોઈ રહ્યા છો કે કેટલાક કારીગરો જીવના જોખમે ત્યારે પણ કામ કરી જ રહ્યા હતા. ટાયર અને પેટ્રોલ સહિતની સામગ્રીઓ વચ્ચે કામગીરી કરી રહ્યા છે. એટલે કે આજે આગ લાગી એના એક અઠવાડિયા પહેલાનો આ વીડિયો છે, જેમાં ગેમઝોનમાં કારીગરો કામગીરી કરી જ રહ્યા હતા અને પેટ્રોલ અને સાથે સાથે અન્ય જે ટાયરની સામગ્રી છે તે ત્યાં જ પડી હતી અને કામગીરી ચાલી રહી હતી. એટલે કે એક તરફ ત્યાં રિપેરિંગની કામગીરી, અલગ અલગ કામગીરી ચાલી રહી હતી અને બીજી તરફ આ મોતનો સામાન તો પડેલો જોવા મળી જ રહ્યો છે. એટલે કે આ વીડિયો જ્યારે સામે આવ્યો છે ત્યારે જોઈ રહ્યા છો કે કેટલાક કારીગરો જીવના જોખમે ત્યારે પણ કામ કરી જ રહ્યા હતા.